ઘણી રાહ જોયા બાદ પાલિકા ચીફ ઓફિસર આવતા માજી સાંસદ અને કોંગી કાર્યકર્તાઓ ત્યાં જમીન પર જ ધારણા પર બેઠા. amreli નગરપાલિકાની ચુસ્ત કામગીરી અંગે વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે આ ફરિયાદોનું નિરાકરણ થાય તે માટે પુર્વ સાંસદ વીરજીભાઈ ઠુંમર સવારે અગિયાર વાગ્યા બાદ amreli નગરપાલિકાના ચીફ ઓફિસરને મળવા માટે નગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા. તેમણે માજી સાંસદ સાથે લોકોની સમસ્યાઓ અંગે ચર્ચા કરી ઘટતું કરવાની ખાતરી આપી હતી.
જૂને મેં એમને પત્ર લખ્યો હતો. ગંદકી થઈ રહી છે, ગંદકી થઈ રહી છે. સરકારમાંથી કરોડોના ખર્ચે કુકાવાવ તરફ જતા બડી અને ઠેબી ઉપર પુલ બન્યા છે. એ પુલની સાઈડમાં ગટર ખુલ્લી છે, એના કારણે પુલ બગડી રહ્યો છે, ગંદકી થઈ રહી છે. amreli જિલ્લા બેંક અને જિલ્લા ખેતી બેંક બંનેની વચ્ચે મચ મોટો ખાડો પડ્યો છે, ગાડી ચાલતી નથી. ટ્રાફિકની ભયંકર સમસ્યાઓ છે, ગંદકી ફેલાણી છે, રોગચાળો વધ્યો છે. ચીફ ઓફિસરથી જવાબ આપતા નથી. મારા નગરપાલિકાના સભ્યશ્રીઓ કોંગ્રેસ પક્ષના ચૂંટાયેલા અને જે ઉમેદવારો હતા તેઓ એવું કહ્યું કે વીસ વીસ દિવસે ચીફ ઓફિસર નગરપાલિકામાં આવતા નથી. લોકોના કામ પ્રાથમિક સુવિધાના બગડી રહ્યા છે. એક પુર્વ સાંસદ તરીકે વર્ષોથી જાહેર જીવનનો આગેવાન છું. કલેક્ટરશ્રી પણ ફોન ઉપાડીને જવાબ આપે છે, સચિવશ્રીઓ પણ ફોન ઉપાડીને જવાબ આપે છે, મંત્રીશ્રીઓ પણ જવાબ આપે છે. ચીફ ઓફિસર ફોન ન ઉપાડે, અમારા પત્રોના જવાબ ન આપે. નગરપાલિકાનો વહીવટ કચડો છે. મને મળતી માહિતી પ્રમાણે હમણાં કોઈ ગ્રાન્ટ આવી, એ ગ્રાન્ટ દંડકના જન્મદિવસમાં વાપરી નાખવામાં આવી, ખોટા બિલો બનાવી. કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ચાલ્યો ચાલી રહ્યો છે. સ્વચ્છતાના નામે કરોડો રૂપિયાના કૌભાંડો ચાલી રહ્યા છે. પીવાના પાણીના નામે કરોડો રૂપિયાના કૌભાંડો ચાલી રહ્યા છે. amreli શહેરમાં વરસાદ જળુંબી રહ્યો છે, ચોમાસું બેસવાનું છે, મોટાભાગના રસ્તાઓ ખોદી નાખ્યા છે, લોકોની પરેશાની વધવાની છે. આ પરેશાની ન વધે તે માટે જાહેર જીવનના એક આગેવાન તરીકે, પુર્વ સાંસદ તરીકે લોકોને હાલાકી ન પડે તેના માટે ચીફ ઓફિસરને પત્રો લખીને રજૂઆત કરું છું, પરંતુ રજૂઆત ડસ્ટબિનમાં ફેંકી દેવામાં આવે છે. આજે હું એને મળવા આવ્યો. અહીંયા સ્થાનિક અધિકારીઓ એમ કે જે કોર્ટમાં ગયા છે. મને પણ ફોન આવ્યો વિરોધ પક્ષના નેતાને જાણ કર્યા પછી કે હું બે દિવસથી બીમાર છું. વિરોધ પક્ષના નેતાનો ફોન ઉપાડ્યો નગરપાલિકાના સભ્ય, બે દિવસથી બીમાર છે અને ફોન ઉપર એસએમએસ તો કરી શકે, મેં ટેક્સ્ટ મેસેજ આપ્યો છે, વોટ્સએપ મેસેજ આપ્યો છે, મારી પાસે એનો પણ પુરાવો છે.
ટેક્સ્ટ મેસેજ અને વોટ્સએપ મેસેજ એક ગેસ કેડરનો અધિકારી પુર્વ સાંસદ તરીકે ન ઉપાડે તો લોકોની કેટલી પરિસ્થિતિ ખરાબ હશે તે જોવા જોવા માટેનો એક વિષય એવો છે. મારે તો પ્રેસ મીડિયાને અમરેલીની જનતા વતી કહેવું છે કે આટલું બધું amreli ખાડે ગયું છે અને ખાડે નાખવા માટે જો કોઈની ભૂમિકા હોય તો ચૂંટાયેલા સભ્યોની છે, ચૂંટાયેલા ધારાસભ્યની છે, ચૂંટાયેલી પાંખની છે, ભારતીય જનતા પાર્ટીની છે. અહીંનો ચૂંટાયેલો ધારાસભ્ય દંડક છે, રોજ નવી નવી વાતો કરે છે, ફાંકા ફોજદારી કરે છે. savarkundlaનો ધારાસભ્ય રોજ ફાંકા ફોજદારી કરે છે. liliya પણ આજે પરિસ્થિતિ મુકા ખરાબ થઈ ગઈ છે, savarkundlaની પરિસ્થિતિ ખરાબ છે, rajula જાફરાબાદની પરિસ્થિતિ ખરાબ છે, babra નગરપાલિકાની પરિસ્થિતિ ખરાબ છે. damnagar નગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ માટે મેં પત્ર લખ્યો હતો બે હજાર ચારમાં છમાં, અરે સંસદ સભ્ય હતો ત્યારે અને ત્યાર પછી લખ્યો. હમણાં એને સસ્પેન્ડ કરવાનો ઓર્ડર થયો છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની એક પણ ભલામણ ન કરી, એટલે ટૂંકમાં જિલ્લાનું તંત્ર ખાડે ગયું છે. ચૂંટાયેલો સાંસદ એક પ્રશ્ન વિધાન પાર્લામેન્ટમાં પૂછતો નથી, કઠણાઈ છે amreli જિલ્લાની. અત્યાર સુધી સંસદ સભ્યો જયાબેન શાહથી બધા ગ્રેજ્યુએટ આવ્યા, અત્યારે અભણ માણસ ભેંસું ચારતો ચારતો આવી ગયો, ખેડૂતનો દીકરો, તો મને આનંદ છે, પરંતુ પાર્લામેન્ટમાં પ્રશ્ન પૂછતો નથી. રેલવેની સુવિધા મળી શકે તેવી વ્યવસ્થા થઈ છે, તેના પણ પ્રશ્નો પૂછાતા નથી. રેલવે બ્રોડગેજ લાઈન થઈ રહી છે, લાઠી લાઠી તરફ જતો અમદાવાદનો મેઇન હાઈવે બંધ કરી ગયા છે. હમીરબાગ સર્કલની આજુબાજુ સર્કલ આખું ખોદાઈ ગયું છે, નગરપાલિકા આની જવાબદારી કહે છે અને રસ્તા વિભાગ એમ કહે છે કે નગરપાલિકાની જવાબદારી, કોની જવાબદારી ખબર નથી. મેં કલેક્ટરને જિલ્લા સંકલનમાં ફરિયાદ લખી હતી, કલેક્ટરશ્રીએ પણ નગરપાલિકાના ચીફ ઓફિસરને જાણ કરી છે, એ પણ પ્રસ્તુત છે મારી પાસે. કલેક્ટર સાહેબ.